ભાવનગર શહેરમાં કાળિયાબીડમાં આવેલી કેરેલી સેલ્ફ ફાઇનાન્સ શાળા ખાતે રક્ષાબંધન અને જન્માષ્ટમી નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. કાળિયાબીડમાં કેપીએસ શાળાના બિલ્ડિંગમાં કેરેલી સેલ્ફ ફાઇનાન્સ શાળાના વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં રક્ષાબંધન પર્વ ઉજવ્યો હતો, જેમાં વિદ્યાર્થીનીએ વિદ્યાર્થીઓને રાખડી બાંધીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. આ સાથે જન્માષ્ટમી નિમિત્તે વિદ્યાર્થીઓમાં અભ્યાસની સાથે ભક્તિનું પણ વાતાવરણ ઊભું થાય તેવા હેતુસર કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં જન્માષ્ટમીને ભજન કીર્તનની સાથે પણ ઉજવણી કરી હતી. આમ કેરેલી સેલ્ફ ફાઇનાન્સ શાળામાં રક્ષાબંધન અને જન્માષ્ટમીની પૂર્વ ઉજવણી થઈ હતી.
આજનો કાર્યક્રમ રક્ષાબંધન ઉજવણી અને કૃષ્ણ જન્મોત્સવનો હતો. છોકરાઓને, આજના છોકરાઓને ભક્તિમય કરવા માટે થઈને એવો ખાસ કાર્યક્રમ છે કે જેથી કરીને ભણવાની સાથે સાથે એ લોકો ભક્તિને પણ મહત્વ આપે. આજના યુવાનોને ખાસ સંદેશો છે કે માત્ર ભણવાથી અને મહેનત નહીં, પણ સાથે સાથે ભજન કીર્તન અને સત્સંગની પણ જરૂર છે. તેથી હું સૌ ભાવેણાવાસીઓ, અમારા કેપીએસના ટ્રસ્ટી મેમ્બર, જે કાર્યક્રમના અમારે જે કેપીએસ કોલેજમાં સફળતાપૂર્વક આયોજન થયું એવા જગત સરને અને ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફ બધાનો અને ખાસ કરીને વિદ્યાર્થીઓનો કે જેને ખૂબ જ ભક્તિમય કાર્યક્રમ કરી નાખ્યો, એનો આભાર માનું છું.
આજની પેઢીને ખાસ કૃષ્ણમય એટલા માટે બનાવવાની જરૂર છે, કારણ કે સંસ્કૃત જે પખવાડિયું ચાલે છે સરકારનો, એનો આજે છેલ્લો દિવસ છે. તો સંસ્કૃત અને સંસ્કૃતિને જોડતો એકમાત્ર જો મોડર્ન માણસને સમજાય એવી કડી હોય તો કૃષ્ણ છે. આ જ એક અભિગમને ધ્યાનમાં રાખીને કેપીએસ કોલેજ છેલ્લા 3 વર્ષથી ભાવનગરના ઇસ્કોન મંદિર સાથે જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરીએ છીએ અને આજના વિદ્યાર્થીઓને કૃષ્ણનો સંદેશ એમની ભાષામાં, મોડર્ન ભાષામાં રીલ બનાવીને સમજાવવાના છે કે કર્મ કરતા જવાનું છે, પોતાને આ ફળની આશા રાખ્યા વગર. આ સિદ્ધાંત એને સમજાવ્યો છે, ધર્મની સ્થાપના કરી છે, ધર્મ માટે લડ્યા છે, પોતાના સાથે લડ્યા છે એ ધર્મ માટે. એટલે આ પ્રકારના આખા એક ભાવના અને સંવેદના વિદ્યાર્થીઓમાં ઊભો થાય એ ઉદ્દેશ્યથી આજનો કાર્યક્રમ અમે આખું આયોજન કર્યો છે. સૌ ભાવેણાવાસીઓને અમારા તરફથી, આ સંસ્થા તરફથી સૌને ફરી એકવાર જય શ્રી કૃષ્ણ.